નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ ડિમોલિશનની કાર્યવાહી કરતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા સામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અલગ અલગ મુદ્દા વાઇઝ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક સાહેબ શ્રી, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરવા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ જાડેજા, ભચાઉ પોલીસ સ્ટેશન નાઓએ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી, શરીર સંબંધી, પ્રોહિબિશન, જુગારના આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા અન્વયે ભચાઉ વિસ્તારના પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગર અશોકસિંહ બાલુભા જાડેજા, રહે દરબારગઢ ભચાઉવાળાના નામે ઇન્દિરા વાઇફ ઓફ અશોકસિંહ જાડેજાના ભચાઉ રહેણાંક મકાનમાં ગેરકાયદેસર વધારાનું બાંધકામ કરેલ હોય, મુખ્ય કારોબારી અધિકારી, ભચાઉ વિસ્તાર વિકાસ સત્તામંડળ, ભચાઉ કચ્છ નાઓના ભાડા હુકમ ડિમોલિશન સાડત્રીસ બે હજાર પચીસ તારીખ તેર ચાર બે હજાર પચીસવાળા હુકમના આધારે ગેરકાયદેસર રહેણાંક મકાનનું બાંધકામ દૂર કરીને કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.